ગુજરાત સરકારના નિર્મળ ગુજરાત અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં તેર જેટલા ગાર્બેજ વનરેબલ પોઈન્ટના નિર્માણના કામો અંગે રૂપિયા પંદર લાખની ફાળવણી કરવામાં આવી છે. જે અંતર્ગત અંકલેશ્વરના નવ વોર્ડમાં જ્યાં સૌથી વધુ કચરો લોકો નાખી જાય છે તેવા સ્થળ ઉપર પાલિકા દ્વારા વિશેષ આયોજન રૂપે કચરાના સ્થાને આકર્ષક બેઠક સાથે વિવિધ સ્ટ્રક્ચર, પ્લાન્ટેશન, વોલ પેઇન્ટિંગ કરી સુશોભિત કરાશે અને આ પોઈન્ટ ઉપર લોકોને કચરો નાખતા અટકાવશે, જેના દ્વારા શહેરમાં જાહેર સ્થળ ઉપર ઊભા થયા કચરાના ઢગલાને અટકાવવાનો પ્રયાસ છે. જેમાં હવે પાલિકા દ્વારા આ તેર પોઈન્ટ પર સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવી રહ્યા છે, જેના વડે કચરો નાખનારના ફોટો અને વીડિયો રેકોર્ડ થશે અને તેના આધારે તેના ઘરે પહોંચીને તેના દંડ પણ ફટકારવામાં આવશે. હાલ વિવિધ પોઈન્ટ ઉપર મેન્યુઅલ સ્ટાફ પણ નજર રાખી મોબાઈલ ફોટો સાથે સ્થિતિ મોનિટરિંગ કરાઈ રહ્યા છે. આ અંગે ચીફ ઓફિસર કેશવ કોલડિયા તેમજ કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલે જણાવ્યું હતું કે શહેરમાં સ્વચ્છતા જળવાઈ રહેવા સાથે સ્વચ્છ અંકલેશ્વર બને તેના માટે વિશેષ જીવીપી પોઈન્ટ બની રહ્યા છે, જેના થકી જાહેરમાં ઠલવાતો કચરો અટકાવવાનો પ્રયાસ છે.